નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ભર ઉનાળે જામ્યો છે વરસાદી માહોલ. વીજળીના કડાકા ભડાકા સાથે જોવા મળશે વરસાદ અને ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે ગુજરાત એલર્ટ પર. ભુજમાં એરટેલ બજાર બંધ કરવાના રહેવાસી આદેશ, ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર, જનધન ખાતા ધારકોને મળશે મોટી ભેટ. ગરીબોના ખાતામાં આવશે દસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત ગુજરાત ગુજરાતીઓ છેતરતા નહીં, ખેડૂતોમાં હિતોમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે અનાજ ઉપર મળશે લોન અને આધાર કાર્ડ ધારકો આપે ધ્યાનના એસબીઆઈ ગ્રાહકો માટે આવ્યા છે કામના સમાચાર. ખેડૂતને મળશે હવે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો. સાડસા હોર્સ પાવરની મોટર ધરાવતા ખેડૂતોને મળશે મફત વીજળી. ખેડૂતો માટે સરકારનો મહત્વનો નિર્ણય મહિલાઓ માટે એ લેવામાં આવ્યો છે કે મફત સિલાઈ મશીન. આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જે નવી આવ્યા છે તે લાઇક કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ખાસ કરીને વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ વીડિયો જે અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને હવામાન સમાચાર વિશે જો વાત કરીએ તો ત્રીસ રાજ્યોમાં વાવાઝોડા અને વરસાદનું એલર્ટ, વીજળી વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડશે અને હવામાન વિભાગની મોટી આગાહી. દેશભરમાં હવામાન મિશ્ર અનુભવાઈ રહ્યું છે. એક તરફ દેશના મોટાભાગના વિસ્તારોમાં ગરમીનો પ્રકોપ યથાવત છે, તો બીજી તરફ ઘણા રાજ્યોમાં વાવાઝોડા અને વરસાદની ચેતવણીની જાહેર કરવામાં આવી છે. આ બધે વચ્ચે હવામાન વિભાગે આશાનું કિરણ પ્રગટાવવા ચોમાસાનું વહેલા આગમન લઈને આગાહી વ્યક્ત કરી છે. આગામી બે દિવસોમાં મોટાભાગના રાજ્યોમાં તાપમાન બે થી ત્રણ ડિગ્રી સુધી સેલ્સિયસ સુધી વધવાની શક્યતા આવી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચેની વાત કરીશું. આ વચ્ચે ગુજરાત એલર્ટ પર હાલના મુખ્ય ગુજરાતના અઢાર જિલ્લાઓ હાઈ એલર્ટ પર છે, જેમ કે કચ્છ, બનાસકાંઠા, પાટણ જિલ્લા, સરહદી વિસ્તારો અને દરિયાઓ સીમાઓ પર એલર્ટ છે. કચ્છના દરિયામાંથી પાંચસો બોટ પરત કરવામાં આવી છે. અનિશ્ચિત કાળ સુધી જો માછીમારી બંધ કરાઈ છે. સોમનાથ, દ્વારકા અને અંબાજીની મંદિરની સુરક્ષા વધારવામાં આવી છે. સુરતનું હજીરા પોર્ટ એ પણ એલર્ટ પર છે અને તેની સાથે ત્રેવીસ કંપનીઓ પર પોલીસ તૈનાત છે. અઠવામાં વોરમ શરૂ કરાયું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે જો વાત કરીએ તો ભુજમાં એલર્ટ, બજાર બંધ કરવામાં આવી રહ્યા છે. સવારથી જ પાકિસ્તાન કચ્છ સરહદે આજે જે સવારથી પાકિસ્તાનના ડ્રોન ઉડતા દેખાઈ રહ્યા છે. ભારતીય સેનાની પાકિસ્તાનના છ ડ્રોને તોડી પાડ્યા છે. ત્યારબાદથી ભુજમાં એલર્ટ આપવામાં આવ્યું છે. તણાવ સ્થિતિને લઈને ગુજરાતના સરકારનો મહત્વનો નિર્ણય, ખોટી અને દેશ વિરોધી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરનારા અને સામે ગુજરાતી પોલીસોની કડક કાર્યવાહી. રાજ્યમાં આગામી પંદર મે સુધી કોઈપણ ઉજવણી, ફટાકડા ફોડવા પર પ્રતિબંધ. દ્વારકા જિલ્લાના ત્રેવીસ ટાપુઓમાંથી એકવીસ ટાપુઓ પરના લોકોના જવા પર તંત્રની રોક. પોરબંદરમાં તમામ માછીમારો અને તાત્કાલિક નજીકના બંદરો પહોંચવામાં સૂચના આપી રહી છે. મિત્રો, માત્રામાં ઈંધણની ઉપલબ્ધ માહિતી, પૂરતો સ્ટોક અને સપ્લાય ચેન કાર્ય કરતા લોકોને ઈંધણની લઈને ચિંતા કરવાની જરૂર નથી. શિક્ષણ અને મહેસૂલ વિભાગ સહિતના કર્મચારીઓને રજા કરાઈ છે રદ. યુદ્ધની પરિસ્થિતિની પર જિલ્લા વહીવટીતંત્રની ચાંપતી નજર, લોકોને સૂચન આપવામાં આવે તેનું પાલન કરવામાં તેમજ અફવાઓથી દૂર રહેવામાં ની અપીલ કરવામાં આવી છે. સરકુર સરકારે ખેડૂતોની ખેતી વિષયક વીજ જોડાણ વધુ સરળતાથી પૂરો પાડવા માટે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતોમાં ના હિતમાં પરિવર્તન જોગવાઈ મુજબ ખેતી વિષયક નવું વીજ જોડવા મેળવવા માટે સાત બારના ઉતારમાં એક કરતા વધારે સહમાલિકોના નામ જોડાણા છે. ગુજરાતીઓ છેતરાતા નહીં. ભારત સરકાર દેશના માટે ઘણી યોજનાઓ લઈ ચલાવે છે. આમાંની એક પીએમ આવાસ યોજનાની જો વાત કરીએ, આ યોજના દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદોને યોગ્ય ઘર મેળવવામાં મદદરૂપ પૂરી પાડી છે. જો કોઈ તમારી પાસે પીએમ આવાસ યોજના હેઠળ લાભ લેવા માટે પૈસા માંગે છે, તો આવી પરિસ્થિતિમાં તમારે તેને પૈસા આપવાની જરૂર નથી. અને દર મહિને ખેડૂતોને છ હજાર આપવાની કોઈ યોજના છે નહીં. તેના બદલે યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને ત્રણ હજાર રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. પરંતુ તેનો લાભ લેવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતો માનધન યોજના હેઠળ નોંધણી કરાવી શકે છે, અરજી કરાવી શકે છે. જીવનના મહત્વ તબક્કે ખેડૂતે દર મહિને ત્રણ હજાર મળવાનું શરૂ થયું છે. ઉંમર મિત્રો અઢારથી લઈને ચાલીસ વર્ષની વચ્ચે જો આવા ખેડૂતો માનધન યોજના માટે અરજી કરી શકે છે. ગરીબોને તે પહેલા દસ હજાર રૂપિયા સુધીની સહાય મળતી હતી મિત્રો. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂર અને મધ્યમ વર્ગના પરિવારોને વાર્ષિક આવકનો દાખલો છે. મિત્રો, ખાસ જો વાત કરવામાં આવે, રાહતના સમાચારમાં આવ્યા છે તે જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટમાં આપવામાં આવશે. જ્યારે દસ હજાર રૂપિયાની સહાય મેળવવા જનધન બેંક એકાઉન્ટ હોવું ખૂબ જ જરૂરી છે. જો મિત્રો તમારું બેંક એકાઉન્ટ છે એ ખાસ કરીને તેમના જનધન ખાતામાં ટ્રાન્સફર કરવા માંગો છો, તો મિત્રો તમારે હવે ખાસ મિત્રો જો બતાવી દઈએ કે આપણે બેંક શાખા જવાની જરૂર પડશે નહીં. રૂપિયા કાર્ડમાં અરજી કરાવવાની છે અને જરૂરી નહીં રહે. ફોર્મ ભર્યા પછી તમારું બેંક ખાતું છે મિત્રો જનધન ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. તો સૌથી મોટી જાહેરાત, સૌથી મોટો ફાયદો એ છે મિત્રો કે મહિના પછી તમને ઓવરડ્રાફ્ટ સુવિધા મળવા પાત્ર રહેશે. આ સાથે બે લાખ રૂપિયા સુધીની એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ અને વીમો મળશે. મિત્રો, આપણે જણાવી દઈએ ત્યારબાદ પછીના સમાચાર કે ખેડૂતો મિત્રો, સરકારને મહત્વ નિર્ણય ગુજરાત સરકાર કૃષિ સરકાર દ્વારા વિભાગ દ્વારા લેવામાં આવી છે. આ નિર્ણય અનુસાર જો યોજનાની સહાય જિલ્લા મધ્યસ્થ સરકારી બેંકમાં જમા કરવામાં આવી હોય તો એ ગુજરાત સરકાર છે મિત્રો. હાલ જો આપણે વાત કરીએ તો ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. તાજેતરમાં કૃષિ અને સહકાર વિભાગે પાંચ સરકારી યોજનાઓની લઈને નવો ખાસ મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત સરકારની સહકારીથી સમુદ્ર પહેલા અંતર્ગત આ નિર્ણયો છે મિત્રો લેવામાં આવ્યો છે. જણાવી દઈએ કે અત્યાર સુધી જો આ સહાય છે એ રાષ્ટ્રીયકૃત બેંકોમાં જમા હતી. આ સહાય જિલ્લા રાષ્ટ્રીયકૃત બેંકોમાં જમા થતી. હવે આ સહાય સિસ્ટમ છે મિત્રો મધ્યસ્થી સહકારી બેંકોમાં જમા થશે. મોટી બીજની યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપનિધિ યોજના. ખેડૂતો માટે સરકાર ગુજરાત સરકાર દ્વારા નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ રાખતા હોય છે. મિત્રો, આગળના સમાચારની વાત જો કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે કે એસબીઆઈ બેંકો ગ્રાહકો ધ્યાન આપે. હાલ મિત્રો, આપણે જણાવી દઈએ કે એસબીઆઈ એટીએમ ટ્રાન્ઝેક્શનના નિયમોમાં ફેરફાર કરવામાં આવે છે. બધા મેટ્રો, નોન મેટ્રો ગ્રાહકોને દર મહિને હવે એસબીઆઈ એટીએમમાંથી પાંચ અથવા તો મિત્રો અન્ય પંદર પ્લસ જીએસટી વસૂલવામાં આવશે. જ્યારે એટીએમ મિત્રો, ખાસ મિત્રો, જે ટકાવારી છે વસૂલ કરવામાં વધારે આવશે, ત્યાર અન્ય એટીએમ ઉપર બાર ટકા પ્લસ મિત્રો જે જીએસટી વસૂલવામાં આવે છે, જ્યારે આ રકમ એટીએમમાંથી જાય છે. વાત કરીએ તો જે લોકો ખાતામાં ખાતામાં સમાવેશ અને એમને ખાસ મિત્રો આ સહાય મળશે. એટીએમમાંથી અનલિમિટેડ ફ્રી ટ્રાન્ઝેક્શન તો થઈ શકે છે. નમસ્કાર મિત્રો, આવી જ રીતે અમારી ચેનલમાં જોડાઈ રહેજો.